અલ્યા એ આ ઓયને ચો પડી જાઓ તમે?
અલ્યા ગટુ ભાઈ તમે
આ કોઈ ફોન છે તમને?
ચમ
અલ્યા એ આ ચો આ ડોન તો પડી જાઓ તમે. તમાર ફોન છે થોડું કઈ?
એ ગટુ ભાઈ એ તમે ચમ આટલું બધું ડોલો છો?
ઊભા થાજો, ઊભા થાજો. અલ્યા અમે નથી ડોલતા, તમે ડોલો છો હાલ તો.
એમ નહીં તો આટલું ના પીતા હોય તો એ તો અમે હોય તો કંટ્રોલ કરી કરો, તમારે કોમ નથી, તમે આટલું બધું ના પીશો.
ઉવે ઉવે અમે પીધું છે, ઊભા થા હાડો.
હું તો નથી પીતું, મેં તો બંધ કર્યું છે.
ઉવે ઉવે બંધ કર્યું છે. અલ્યા ઊભા તો થો પણ.
તમે પીતા હોય તો.
અલ્યા ના ઉઠા હોય તો કોઈ નહીં. હોઈ તો કશું ઘરમાં ખાવા તો રાજુ નહીં, નોય પડ્યા છે જેવા. ઓછું પીવો આમ ઓછું.
એટલે ગટુ અમે તો ઓછું જ પીવે છો.
શું ઓછું પીવો છો?
હે તમે જો ને મગજ સાદા વગર હતા મારું
હારું આ પડ્યા ને તો ઓય તો લેવા જ નહીં રહેવા.
એના માવા પર જોવા જતો.
એ છોકરા તો તારો
અને આ મારા કાકાને ગોતવા જતો હતો.
તમે તો રાખડ રાખડ કરો. અમે
જો આખો દાડી ઘરનું કામ કરતો હોય શું શું ટાઈમ જ મળતો નહીં.
તમાર બાની આમ તમને ધ્યાન છે થોડી કઈ?
તે શું થયું?
આ ઈ ઈ કન પડ્યા છોકરીયમ દારૂ પીને પડ્યા છે.
કેમ સોકડિયા? લે આ મારા કાકાનું શું કરવાનું?
હું લાવતો તો તોય ના આયા.
લે હું એને હજાર વખત કહી રહ્યો કે તમે દારૂ પીવાનું બંધ કરો, પણ કોઈનું કેવું માનતા જ નહીં.
અમે નહીં મોનતા, તું જા અહીંયા કન લેતા આઈ ને.
અને હવે કશું ઘરનું કોમે કરતા નહીં, દારૂ પીને જોન તો પડ્યા રહેશે.
પણ તું કે થોડુંક આમ કે અમારું તો નહીં મોનતા. હવે
હવે તમારે કેવું પડે, તમારે ભય થાય છે. હું તો હજાર વખત કઈ કઈ થાચો, કોઈ મોને તો ને.
અમારું મોનતા નહીં તાણા તો લેતા જા ને કર. અહીંયા કન ચિયો ડંફો વાળો પીલીને જતો રહે છે.
ચોકન પડ્યા છે
આ અહીંયા કન આપણે ઝોપામ.
એવું એમ?
હુએ હારું.
સારું હું જોઈ લ્યો.
અને મારું બેટું હવાજમાં તો જાવ છે સરપંચના ઘરે, સો રૂપિયા હાલે ને તો દારૂ પીવો જ છે, ના હાલે ને તો અહીંયા જોડે માગવા છે કે વાત વાત હું તમને નહીં હાલું. શું કરવાનું કહો? દારૂ વગર તો મને ઘડી કે ચાલતું નહીં.
ઓ કાકા, લે શું પડ્યા પડ્યા બક બક કરો, ઉઠોડો.
બધી
હોવે બટી બટી તો આખો દાડો કોમ કરી કરી
એટલે બધી ઓમ ના કરાય બાપ ના આવજો.
આખો દાડી દારૂ પીને જોન તો પડ્યા હશે, ઉઠોડો.
એ બધી બધી હું તારો બાપ છું, ઓમ ના ઉપર.
હા તે બાપ છો એ જ મોટો ગુનો કર્યો છો, ઉઠ્યો.
એ બધી ચકન જોતો.
જો જ્યાં ત્યાં ઘરે કોમ કર્યો છે ને હોય તમે દારૂ પીવા અત્યારે હડો.
અરે તારે લપ લપ.
જવાનું ઘરે ને મારું પણ હમણાં મેં આવજો એક
દારૂ પીવાનું બંધ કરો તમે, બીજી વાત મેલો. દારૂ પીવાનું ના નહીં પાડી મેં તમને.
આજુ હવે તો ચા પીવું છું. બંને બંને કરજો.
તો આ શું છે તાણ? જો બંધ કર્યો છે કંકોડામાં?
આજુ હવે ઘરે મને લઈ જજો.
હેડો તમે. અરે હમણાં નહીં જવાનું, હમણાં હેડો. અરે અહીંયા, અરે પણ હરકા. લે કાકા, ઓછું પીવાનું રાખો કે પણ તમે એ શું છે શાક?
એ છોકરા, શાનું શાનું શાક કર્યું તું?
અલ્યા અત્યારે હવે ત્રણ વાગ્યા છે, ચા નું ટોણું થયું, ચા નું.
ત્રણ વાગ્યા
હું જ ને.
છોકરા, આજુ પડી જાઉં હું હું પડી જાઉં.
હે અલ્યા તમે પાડો એમ તો મને કરો રાસો પાપ કે પડી જુ. અને તમારે ચા પીવાનું છે?
કેટલા વાગે?
ત્રણ વાગ્યા.
મોડો પીવું
હું દૂધની થેલી લઈ આવતો.
ને દૂધની ઠેલો લઈને ઓલા.
ચા પીવાનું છે?
છોકરા, મારે ચા પીવું તો મારો નશો ઉતરી જાય.
ત્યાં નશામાં નશામાં તો ઘરમાં કોઈ રાખ્યું નહીં. તમે તમારે ચા પીવાનું છે? બોલો.
મારે નથી પીવો, તારે પીવો હોય તો પી.
સારું, હું દૂધની થેલી લઈને આવું રહ્યો છું.
અને ઓલા ખેતરમાં ગાળા લેવાના છે આજુબાજુ, એટલે ભાઈબંધ વાલે રખડતું નહીં.
હોય તો અમે લઈ લેજો. હા, તમે આ દારૂ પીવાનું બંધ કરો પરું.
એ છોકરા, એટલે આ ખાટલો કેમ જાણો થઈ ગયો છે?
શું છે? ખાટલો નહીં, તમે હરખા ઊંઘો એકદમ. ના
તો હકો કરજે, મને ખબર નહીં.
ખબર ના હોય તો શું કરવા પીવો છો? તરા થઈ ગયો છે તરા.
અરે છોકરા, ચી બાજુ
હા, આ દૂધ લેવા જતો હતો.
કેમ અત્યારે?
આ મારા કાકાને ચા પીવો છે.
અત્યારે હવે?
દારૂ પીને પડ્યા હતા, હું ઉપાડીને લાવ્યો છું ઘરે, અને હવે કે મારે ચા પીવો છે.
હા, અને હજી તારે કાંઈ દારૂ નહીં બંધ કર્યો?
ચો બંધ કર્યો છે? હું તો કંટાળી ગયો. હજાર વખત કઈ કઈને હવે તો મારા દોતે ઘસાઈ ગયા.
પણ તારે કોઈ સમજાવવા હતા કે?
હવે હું શું સમજાવું? તમારે સમજાવવા પડે, તમારે ભય થાય.
ઓહ મારો બેટો, આ દારૂડિયો તો હજી દારૂ છોડે એમ લાગતો નથી. કોણ
શું મેલા, હવે તો ઘરમાં પૈસા થઈ રહ્યા છે, હવે કોમ મજૂરી હું જોઉં છું એકલો.
સારું હેડે, હવે એનો કોઈક દોયડો તો આપણે કરવો પડશે તાર.
એવું એમ?
હમ
તો તમે કોક કહો વળી, શું કરી શકો?
સારું તાર હેડે, હવે કોક કરે તાર તો હવે તાર હવે
હા કહો. બરોબર.
હો સારું તો હેડ ને, હું જાઉં છું.
હો હા,
ઓહો, આ તો અત્યારે વેરે ઊંઘમાં ઊંઘ્યા છે. બેઠા એ બેઠા
જો આગેવાન આયા, બેહો.
ઉવે ઉવે.
કેમ અત્યારે હું ભૂલા પડ્યા તમે?
હે, ઓહો, આ તો હરી એકતા નથી દારૂ પી પીને તો.
કેમ હું ભૂલા પડ્યા? કોઈ કોમ હતું મારું?
હવે કોમ છે, તમે એકદમ મોટું જોતા આવો તો.
હા તો બેહો, હું મોઢું જોતા આવું.
એ હે, હમણાં તો હમણાં અહીંયા પેલા માટલામાં કોઈ પાણી નહીં પીએ, ઓમ છેટા ઉભા રહો.
હા, તમે તો આગેવાન મોઢું જ નહીં જોવા દેતા.
આ તમે તો એટલે હેડો તો ગંધ મારી રહ્યા છો અત્યારે તો.
આ આગેવાની અત્યારે તો આયા છે. આ મોટું ધોઈને હવે આગેવાન જોડે ઘડીક જવું પડશે. શું કામ પડ્યું છે પણ અમારું કહેતા જ નથી કોઈ.
દારૂ બંધ કરવો કે નહીં? ઓમ
કરવા છે પણ બંધ નહીં થતો.
કેમ બંધ નહીં થતો?
એ આગેવાન, આ કને ડોલતું ડોલતું આવે છે?
એ તો તમારો છોકરો નથી લાગતો?
અરે રે રે, મારો છોકરો.
ઓહો હો,
એ આગેવાન, કોને શું થયું?
હા, જુઓ, એ
કાકા, તમારે હવે દારૂ બંધ કરવાનો છે કે નહીં કરવાનો? હવે હું પીવાનો દારૂ.
એ આગેવાન, આ તો દારૂ પીને આવે છે.
તમે પીવો છો તો એ પીએ તો ખરી જ ને.
પણ એ તો હું તો પીવું, પણ એમ કે પીવાનો આવે?
કેમ ના પીએ? એટલે બાપ પીતો છોકરો છે દારૂ પીએ જ.
હવે આગેવાન શું કરશે તાર?
હા, તો બેહો હવે. એ તો તમે બધા નાટક કરે છે એટલે બધું થાય છે હવે તો.
પણ મને કને કીધું તું પીવાનું?
તમે આ તમે આ તમારું ઘર તો સારું રાખ્યું છે? હે, તો ઘરમાં સારું વાહન છે?
ના આગેવાન, બધું વેસી થઈ ગયું. ના,
હે, તો જમીન તો તમે હતી એ બે વીઘા હતી એ વેચીને દારૂ પીને પી ગયા છો.
એ સાચી વાત.
હે, તો તમે તો તમારું વિચારો, તમારા જિલ્લા પરિવારનું વિચારો.
હા,
હે, અને હવે તમે દારૂ ના છોડો તો છોકરે ચાલુ કર્યો, હવે એકના ભેળા બે થયા તમે તો.
સાચી વાત છે આગેવાન. બે છે ને હવે તમે મને કોક કહો ને, હવે મારે દારૂ બંધ કરવો છે ભાઈ.
હે, હવે તો તમે દારૂ બંધ કરી દો, છોકરો ઓટોમેટિક બંધ કરશે.
એવું બંધ છે ને તો આપણે આજથી બંધ.
હવે સારું, તો તમે બંધ કરી દો હવે.
આપ
આને તમે એમ કરો, અત્યારે તો એ નશામાં છે એટલે કોઈક ચા બીજી પાવો એટલે નશો ઉતરી જાય.
હા
અને કાલ હું આવી તો
હા, તો કોક સમજાવજો, હવે ના પીવે.
એ તો હું સમજાય, એ તો નહીં પીએ, પણ તમે બંધ કરી દેજો.
હા, હું આજે આગેવાન બંધ.
બંધ કરી દેજો ને.
હા, કમ્પ્લીટ.
સારું, લ્યો તાર.
કેમ કે છોકરો પીવે ના ચાલે પછી.
હા હા હા.
હા, હવે તમે ગયા ને ઘડીક બે, હું ચા મેલો તો.
જો મેં કહ્યું, ચા તો મારે હાલ પીવાનો છે.
હા, કેમ
ના, ચા તો હું ચાર પીશ ખબર કે તમે દારૂ હા બંધ કરી દેશો.
ચા નહીં
અને દારૂ બંધ કરીને મને સમાચાર મળશે કે મેઠો ભાઈ હવે દારૂ પીતા નથી, તાણ હું તમારે ઘરે ચા અને રોટલા ખાઈશ.
નથી એવું આગેવાન એમ?
હા
હા, તો એ તમને અમારે જલ્દી મળશે ને, તમે અમારા ઘરે રોટલા ખાવા આવજો.
હા, એ તો હું રોટલા ખાવા આવીશ ને. હવે મારા છે કોમ એટલે હું જઉં બહાર.
હારું, તો કાલે સવારે આવજો છોકરાને.
કાલ વહેલો તો હું આવીશ.
હો, એ હા.
હો.
આ મારો બનાસકોઠો આ.